વંથલીના સાંતલપુર ધાર વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ, પાણી, સ્ટ્રીટલાઇટ અને સફાઈના મુદ્દે આ વિસ્તારની મહિલાઓ બની રણચંડી. નગરપાલિકા તંત્રને કરી ધારદાર રજૂઆત. પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં આવતી નગરપાલિકાની ચૂંટણીનો કરાશે બહિષ્કાર. વંથલી શહેરની હદમાં આવેલ વોર્ડ નંબર 1માં સમાવિષ્ટ સાંતલપુર ધાર વિસ્તારમાં અંદાજિત 600થી વધુ મતદારો વસવાટ કરી રહ્યા છે. આ વિસ્તારમાં આદિવાસી, દલિત, લઘુમતી અને આર્થિક રીતે ગરીબ પરિવારો મુખ્યત્વે વસવાટ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વંથલીથી માણાવદર તરફ જતા માર્ગે 2 કિલોમીટરના અંતરે સાંતલપુર ધાર નામનો સ્લમ અને ગરીબ વિસ્તાર આવેલો છે. આ વિસ્તારને પ્રાથમિક સુવિધાઓ આપવામાં વહીવટી તંત્ર દ્વારા આંખ આડા કાન કરી રહ્યા હોવાના ગંભીર આક્ષેપો ઉઠી રહ્યા છે. ખાસ કરીને આ વિસ્તારમાં રોજિંદી જરૂરિયાત સમા પાણીનો પ્રશ્ન વિકટ છે. નગરપાલિકા તંત્ર દ્વારા દૈનિક વિતરણ કરાતું પાણી આ વિસ્તારમાં અપાતું ન હોવાની પણ ફરિયાદ ઉઠી રહી છે. પાણી ન મળવાના કારણે પનિહારીઓ માટે પાણી માટે દૂર દૂર સુધી વલખા મારી રહી છે. તાજેતરમાં જ સોરઠ પંથકમાં બારે મેઘ ખાંગા અને જળબંબાકારની પરિસ્થિતિ વચ્ચે સાંતલપુર ધારની પનિહારીઓ પાણી માટે વલખા મારી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્ટ્રીટ લાઇટ સમયાંતરે રિપેર કરવામાં ન આવતા રાત્રિના સમયમાં આ વિસ્તારમાં અંધકાર છવાઈ જાય છે. તેમજ આ વિસ્તારમાં સફાઈ કર્મીઓ ક્યારે પણ સફાઈ કરવા ન આવતા હોવાના અનેક જગ્યાએ ગંદકીના ગંજ જામ્યા છે. Reporter Rameshbhai Singhal, Azad Media Live, Vanthali.
ની સુવિધા નથી. અમે આજ રોજ માંગણી કરેલ છે કે પાણી, લાઇટ અને ગટરની સુવિધા અમને કરી આપો. આવી અરજીઓ અમે ઘણીવાર આપેલ છે અને જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે બધા અમારી પાસે વોટ માંગવા આવે છે અને જ્યારે ચૂંટણી થાય ત્યારે વોટ માંગવા આવે છે અને બધા અમારી પાસે વાયદાઓ કરીને જાય છે કે અમે તમને પાણી અપાવશું, અમે તમને ગટર વ્યવસ્થા કરી આપશું, અમે તમને લાઇટો અપાવશું, પણ અત્યાર સુધી કોઈએ પોતાના વાયદા પૂરા કરેલ નથી. જેથી અમે આજ અરજી આપેલ છે મામલતદારમાં અને નગરપાલિકાએ કે તમે અમારી માંગણીઓને જો નહીં સંતોષો તો હમણાં નગરપાલિકાની ચૂંટણી આવે છે, જેમાં અમારા ગામની અંદરથી કોઈ પણ વ્યક્તિ મત નાખવા નહીં જાય, જેની નોંધ લેવી.